જામનગરથી સમાચાર. બ્રાસ પાર્ટ્સ ઉદ્યોગકારો જીએસટીની ચપેટમાં આવ્યા. અમદાવાદ જીએસટી ટીમે જામનગરમાં દરોડા પાડ્યા. 1500 કિલો બ્રાસ પાર્ટ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. જીએસટીએ 1500 કિલો પાર્ટ્સની નિયમ વિરુદ્ધ હેરાફેરી કરીને પેનલ્ટી ફટકારી. જીએસટીએ 136% પેનલ્ટી ફટકારતા બ્રાસ પાર્ટ ઉદ્યોગકારોમાં ફફડાટ ફેલાયો. બ્રાસ પાર્ટ્સ ફિનિશ્ડ માલ ન હોવાનો ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખે દાવો કર્યો. માલ તૈયાર ન હોવા છતાં જીએસટી વિભાગે કાર્યવાહી કરવાનો આરોપ લગાવ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ પાસેથી પ્રાપ્ત કરીશું. રવિ, બ્રાસ પાર્ટ ઉદ્યોગકારોનો શું આરોપ છે, શું ઘટના?
ઘટના છે તે ગત સાંજના સમયે જીએસટી અમદાવાદ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર તપાસણી છે તે અમદાવાદ જીએસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર મામલો એવો છે કે જામનગરનો બ્રાસ પાર્ટ ઉદ્યોગ છે તે ના માત્ર જામનગર કે ગુજરાત પરંતુ ભારત અને વિશ્વભરમાં પ્રચલિત છે. સમયાંતરે અલગ અલગ વિવિધ વિભાગો દ્વારા આ બ્રાસ ઉદ્યોગની છે તે તપાસણી છે તે અલગ અલગ ટેક્સ વગેરેને લઈને કરવામાં આવતી હોય છે. વાત એવી છે કે 1500 કિલો જેટલો બ્રાસ પાર્ટનો જથ્થો છે તે ગઈકાલે અમદાવાદ જીએસટી દ્વારા જપ્ત કરવામાં આવતા સ્થાનિક ઉદ્યોગકારો અને આગેવાનો છે તે પણ સ્થાનિક જીએસટી કચેરી ખાતે ગત રાત્રિના દોડ્યા હતા, પરંતુ તંત્રએ છે તે આ મામલે કોઈ મચક આપી ન હતી. વાત એવી પણ મળી રહી છે કે 1500 કિલો જેટલો માલ છે તે નિયમ વિરુદ્ધનો ગણી તેના પર 136% જેટલી પેનલ્ટી છે તે પણ ફટકારવામાં આવી છે. જોકે ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખે એવું કહ્યું છે કે આ જે જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે તે ફિનિશ માલ ન હતો, મજૂરી કામ માટેનો અર્ધ તૈયાર માલ હતો. આમ છતાં અધિકારીઓ દ્વારા આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે. આમ સમગ્ર મામલે આમાં જીએસટીની આ કાર્યવાહીને લઈ અને બ્રાસ ઉદ્યોગકારો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ફફડાટ છે તે ફેલાયો છે.
જી રવિ, આભાર જાણકારી આપવા માટે.